જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે હવા બાર અને અમારે જવું છે વાડીએ ભતવાર દેવા જસ્મીન ને જયદીપને. હાલો તો ભતવાર દેવા જઈ. ચાલો મોડું થઈ જાય ઓલા વાઈટ. હાલો તો આપણે ધીરે ધીરે હાલતા થાય. મારે જ્યાં ખાવું છે વાડીએ ખાવાની મજા આવે. અમે રહી હઈ તો વાડીએ જ, પણ તો અહીંયા મજા આવે ખેતરે. આજ છે ને મકાઈમાં પાણી વારવાનું છે. ભૂંદરીમાં કેદુનું પાણી વાર્યું નથી ને વારવું નથી, કારણ કે ઢરી ગઈ છે. હા, અમુક જગ્યાએ હા વધારે ઢરી ગઈ, ઊભી થાય નહીં. એટલે હવે એમાં હે ને લગભગ ડુંડા કાઢી જશે હમણાં, પછી વાઢી નાખીએ. એટલે હમણાં પાણી નથી પાવું એમાં. આ બાજુ તડકો આવે અને બધા માલને નીણ કરી નાખી. એક તબેલામાં મેં નીણ કરી નાખી ને એક તબેલામાં મારી મમ્મી. તો તો બપોર થઈ ગયા. જો રાંધી લીધું ને ખાલી નીણ ને એવું કરી લીધું ને તો બપોર થઈ ગયા. હલો તો હવે મળીએ વાડીએ જઈને. ટાઈટની સમકી પડી ને કપાહું તો જો પાકી પડ્યા. હાવ આવો પાકેલ કપાસ જોઈને હાવ કપાસ ઉતારવાનું મન થઈ જાય. અવાર અમારે તો છે જ નહીં. હે નહીં ઢોરાય. જો મારી મમ્મી ભતવાર લઈને આવે. કેવો પાયકો નહીં કપાસ, એમ થાય ઉતારવા માંડી. હા, આપણે અવાર હે નહીં ને એટલે હોય તો કંટાળી જાય. અને જો મોર આવ્યા બોયડીમાં, જો ચણિયા બોર આવશે હવે, લાગ્યા બોર એ અને મોર આવ્યા છે. આર્યા લાગી ગયા જો બોર, પણ કાચા હે. કોકો આવ્યા, બાકી મોર લાગ્યા. જો આડા ક્યારામાં આપણે પાણી પાયું નથી ને તો એ હે ને આમાં પાણી નથી પાયું ને તોય થઈ ગઈ. અને જે રસ્તા રસ્તાની છે ને એ થોડીક પીરી લાગે, બાકી ઓલી જો લીલી સમજેવી. આમાં થોડું થોડું પાણી આમાં નીકળતું હોય ને હાંધે હાંધે થઈ ગઈ હતી.
થાંભલાના ત્રણ દાણા ઊંચી થઈ.
ઉનીકર પડી ગઈ જે આમાં પાણી નથી ચડ્યું, બાકી ઓલી જો કેવી થઈ ગઈ. હવે એમાં કંઈ પાવાની જરૂર છે નહીં, જે ગરકો અહીં પડ્યો ઢરી પડી. હા, વાઢવી વહેમી લાગી પાછી. અને કબૂતર થાંભલે ચડીને બેસી ગયા.
પાણી પીધા
એક તો જો થાંભલા ઉપર જ બેઠું. જા બે ભાઈ બપોરા કરવા બેસી ગયા. બાજરાના રોટલા ને તો સેવ ટમેટાનું શાક હે.
મને જીણ કીધી.
ડુંગળી હાટું થઈને બાયધા બાયધા વિના તો હાલે જ નહીં, તો એ બાયધા જ કહેવાય ને.
કોણ બાંધે?
એ હાલે જિંદગી મરી.
ત્યાં સાકુડી વાર કેમ આ ઉડે અહીંયા?
તો એ તો કહેતી તો ઉડી અહીં હેઠાણમાં બેહો
આ રોટલા કઈ ના ઉડે, કઈ ના ઉડે, ખાવા માંડો.
વનભોજન. અહીંથી અહીંયા બે મિનિટ થઈ પૂગતા તો અહીંયા ખાવા ના આવે કે અમને અહીં ખાવાનું દેજો. અહીંયા જસ્મીન રોગે રોગે ધક્કો ખવડાવ્યો, પોતે બે ખાઈ ગયા હોત તો અમને બેન ધક્કો ખવડાવ્યો હોત.
થાકી જાય.
આ બધું ઠામણા તો વિસરવાનું મારે. હાલો તો જો મોટર ચાલુ થઈ ગઈ છે અને પાણી વારવા વાળા ભાઈ આમથી આયલા આવે છે. ખાઈને વહેમું નહીં લાગે પાણી વારવું? શું કઈ ના લાગે, ઓહવાય નહીં જા. કેટલી વાર લાગશે પાણી પાતા?
ઓલ ફેર પાણી એટલી વાર બીજું
ચાર પાંચ વાગી જા કે ના? હે, ચાર પાંચ વાગી જા? હા, નહીં વાગે તો સરસ.
નહીં વાગે.
જો અહીં હે ને ક્યાંક અહીં ક્યાંક નીકળે છે પાણી, જોઈ રહ્યું આ નીકળે. બાકી ગુંદરી છે આપણે જોરદાર, પણ એક આ પડી ગઈ ને એ એક વહેમું લાગ્યું ને. હાલો મેથી જોયા હું, મેથી કેવી થઈ. જો એવડું કાઠું કર્યું હે આપણે ગુંદરીએ. માં હે ને આ ક્યારો ખાલી હતો, જો અટાણે કંઈ દેખાતું નથી. અને મેથી મસ્ત થઈ ગઈ, આજ વળી પાણી પાઈ દે હે ને એટલે અસલ થઈ જશે. એમ તો જાડી જમીન છે એટલે ઘણી ઘણી ના જ હોય પાણી, પણ હવે તાણ આવી ગઈ, વળી પાછું પાવું જો તો આજ પાઈ દે હે વળી. આ જો પડી ગઈ ની ગુંદરી ઊભી થાય નહીં, વાઢીને અને પછી પાછું મેળ આવે ને તો પાણી પાઈ જવું છે એટલે પાછી થઈ જાય. કેમ બાકી લીલાડો હે. ચાલો તો હવે જાય ઘરે.
હાલો તો જો વાગી ગયા છે ચાર ને ઈલાને કહું કે કાંધાની બેક રાયું કર્યું ને આ જો આ કન્ફ્યુઝ થઈ ગયા, શું કરું, હાલીને જાઉં ગાડી લઈને જાઉં?
જીરું વાવેતર થાય ને જો
હા, વિચાર કરે છે. એક રાઉન્ડ મારી આવ્યા. જીરું જીરું વાવે છે જીરું. કે હવે પાછા જાય. જો એ ઘડીક કે ગાડી લઈને જાઉં કે હાલીને જાઉં, એટલે હવે ગાડી હે ને ગાડી સવાર થઈ ગયા. હવે જો ભાગ્યા ચક્કર મારવા.
હક તકી થાય નહીં ને. એકવાર તો ટ્રેક્ટર આવ્યું હતું ને વાવવાથી ભેગા બેઠા ગયા હતા.
હવે તો વવાઈ રેવા આવ્યું હે કા.
હમ બે વાગે બે વાગ્યા પહેલાં આવ્યું હતું, પૂણા બે વાગે આવ્યું હતું લે. અને ઈલાને કહું જો આ રાય છે ને એની એન
હું બ્લોગ બનાવવા જાત પણ અટાણે હું ટાઈમ નથી એટલે ભાગમાં દેવું પડ્યું, નકર તો ઘેરે ના હોય.
હા એને કહું તો પૂંછડી હું કહું વીણી નાખ, હું કહું રાયની એને છે ને એની પપ્પાની વાહે વધારે દાઠિયા હોય ને એ ના ઉકલે, અને રાયમાં છે ને આગળ આગળ વધારે ડેડવા હોય ને એ એને વધારે ઉકલે. એટલે એ પછી આ છેલ્લે તો પૂંછડી સાફ કરી દેવી જ પડે આપણે, એમાં હાલે જ નહીં. અને અસલ મજાનો પવન હતો ને તે જો થોડી થોડી આજે જ આપણી પાસે ટાઈમ છે.
અને કાલથી તો વીણવા જાવ
કાલ તો વળી કહેતા હતા એ કે બહુ જ માંડવી નીકળી રોટાવેટરમાં.
વાવેતરમાં, ક્યારામાંથી વીણી નાખ.
હે તો હવે ક્યારામાં આપણે વીણ્યું ત્યાં થાય. એમ તો આપણે ત્રણ વાર વીણી, પણ માંડવી છે ને તૂટી હતી બહુ. મારે બે જોડી લુગડા
તે ઓલું રોટાવેટર રાખ્યું ને એમાંય નીકળી
એમાં નીકળી હતી, પણ હવે છે ને ક્યારા વીણી લે હું જે આડીઓ પેલા પાવો હે ને એમાં આપણે મરસી વીણી લે હું.
તરવાઈ જાય. હા,
એવી રીતે જો અહીંથી આપણે નવ વાગે તો નવરા થાઉં. ઈલાબેન ફટાફટ ચૂલાનું કરીએ વહેલી ઉઠીને, અને હું ભેહું દોય ભેહું દોઈને સાડા નવક વાગે મા દીકરી વયું જાય. હું બધું કમ્પ્લીટ કરીને જાઉં એટલે આવીને છે ને ખાવાનું જ રહી.
આજનું કાલનું આજ કામ સારું.
વિચારવું જ પડે કેમનું જવું,
અને મારે હાલો ભાણા વિચારો.
આગલી પાછલી કરવી પડે, કેમ કે આપણી હજી થોડાક દીની ભીડ છે એટલે આપણે.
આ ભીડ ક્યાંથી ખૂટે કુંજણી?
હા એ તો આ જંજાર છે ને આમાં ઓલું કે એની ઘણી કે
એમ થતું હતું કે આનું કામ થઈ જાય નહીં, અહીંયા આવીને કાંધામાં વરગાડ્યા.
હા તા તો આ નવો બળબો જઈ ગયો એટલે પાછી માંડવી નીકળી. માંડવી કે કે મારા ધરારી કે તમને વધારે દેવી જ છે. પછી હવે શું કરવું, આપણે વીણવી તો પડે જ. અને આ એન પપ્પાને કહેવાનું એમ થયું એ કે આ થોડીક ફોરી હોય અને અહીં તમે છે ને બે દી મોડી વીણ્યો ને તોય હાલીએ. પડામાં માંડવી છે ને એ બધી ટાઈસકા જેવી છે, કેવી ટાઈસકા જેવી વજનવાળી. એટલે આપણે હે ને ફાઇનલી માંડવી વીણવા જવું જોઈએ, એમાં તો કોઈ ફેર જ નથી, હાઈલા રાખે.
હાલો તો ફાઇનલી ભાણા કરી નાખ.
અને આપણો બગીચો એ હમણાં હે ને બિસાડો જરાક આમ તેમ ખડ ને બધું ભેગું ભેગું વૈદ કરે છે, પણ હાલ છીએ એ હાવ ફ્રી થાવું ને પછી આપણે કંઈક ફૂલડા બુલડા કંઈક ચોખા કરશું.
ખટારાવાળા ભાઈ જો પૂરો વધારે થઈ જાય.
અને ફૂલે કોઈ રૂપારા ટમેટી કલરના એવા રૂપારા છે, સેટેથી જોઈને તેમ થાય ટમેટા આવ્યા હો. અને ભેગા ભેગા કડવા જાળવાને શું મજા આવતી હોય વૈદ કરવાની. હા એમાં આનો વધારો બહુ વધી ગયો છે બધે,
હાલો હવે આપણે ભાણા, હાલો હવે બે મા દીકરી થઈને ભાણા કરી નાખી.
આનું માન જ નથી. હા હાલો.